ભુજ શહેરમાં ઑનલાઈન ક્રિકેટ સટ્ટો ફોડાયો. એલસીબી દ્વારા ચોવીસ લાખથી વધુ મુદ્દામાલ સાથે એક ઈસમ ઝડપાયો. પશ્ચિમ કચ્છના ભુજ શહેરમાં સ્થાનિક ગુના શાખાની ટીમે બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ક્રિકેટ મેચ પર સટ્ટો રમાડતો અને રમતો એક ઈસમને ઝડપી પાડ્યો છે. સમગ્ર કાર્યવાહી પોલીસે ગુપ્ત બાતમીના આધારે હાથ ધરી છે. પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે એક્ટિવા ઉપર ઉભેલા ઈસમને ઝડપી લેવાયો છે, જે પોતાના મોબાઈલ ફોન દ્વારા ઓનલાઈન બેટિંગ વેબસાઇટો મારફતે આઈપીએલ સમાન ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટ મેચ પર સટ્ટો ચલાવતો હતો. તપાસ દરમિયાન તેણે મોબાઈલમાં છુપાયેલી બે આઈડીમાંથી અંદાજે ચોવીસ લાખ જેટલું બેલેન્સ ધરાવતું એકાઉન્ટ મેળવી રમતો હોવાનું ખુલ્લું મળ્યું છે. પોલીસે સ્થળ પરથી મોબાઈલ સહિત અન્ય ટેકનિકલ પુરાવા કબજે કર્યા છે અને આવિદત ક્રિકેટ સટ્ટા પ્રકરણમાં અન્ય બાર જેટલા ઈસમો સામે પણ તપાસ શરૂ કરવામાં આવી છે. સમગ્ર ઘટનાને આધારે બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે જુગારધારા હેઠળ ગુનો નોંધાયો છે. જપ્ત કરાયેલ મુદ્દામાલ: mobile phone, cricket betting I D, અંદાજે ચોવીસ લાખ બેલેન્સ. અગાઉથી નાસતા અન્ય શંકાસ્પદ ઈસમોની ઓળખ અને ધરપકડ માટે પોલીસની શોધખોળ શરૂ છે. Story report by Kiran Gori, Bhuj.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.